સોરઠ અમારો ગઢ જૂનો અને જૂનો ગઢ ગિરનાર, એમાં સિદ્ધ ચોરાશીના બેસણા, એનો મહિમા અપરંપાર. એવો ગરવો ગિરનાર અને એમાં ભવનાથ મહાદેવનું મંદિરનું સ્થાન. ભવનાથ મહાદેવનું મંદિર ગિરનારની ગોદમાં ચકળાયેલું છે, એટલે એનો મહિમા અપરંપાર છે. કવિ પણ કલ્પના ન કરી શકે એવો એનો મહિમા અવધૂત છે. કારણ કે જ્યારે દત્તાત્રેય ભગવાન અને નવનાથ જ્યારે તપસ્યા કરતા, ભગવાન ભોળાનાથ સાક્ષાત દર્શન દેવા આવતા, એટલે ત્યારથી આ ભવનાથ મહાદેવનું મંદિર પ્રચલિત છે. એટલે કે લોકો જુનાગઢમાં ભવનાથ તળેટી તરીકે લોકો ઓળખ આપે છે. ભવનાથ મંદિર શિવરાત્રિના દિવસે સાધુ સંતો રાવટી રાખી અને ખાખી સાધુ સંતો મહંતો ધૂણા ધખાવીને બેઠા હોય છે. ભવનાથ મંદિરમાં ગરવો ગિરનાર ભક્તિથી ભરપૂર છે, એટલે એને ભક્તિનો સાગર કહેવામાં આવ્યો છે, તપસ્યાનો સાગર કહેવામાં આવ્યો છે. એટલે કહેવતમાં કહેવાનું છે કે સોરઠ દેશનો સંસરિયો ન સડ્યો ગરવો ગઢ ગિરનાર, નાયો નહીં દામોદર રેવતી, એનો અફળ ગયો અવતાર. ગિરનાર પર્વત ગુજરાતમાં ઊંચામાં ઊંચો પર્વત છે. ગિરનાર પર્વત ભારત દેશ પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાતના જુનાગઢ શહેરની પાંચ કિલોમીટર અંતરે આવેલો આ પર્વત શિખર ગરવો ગિરનાર છે. ગરવો ગિરનાર તો હિમાલયથી પણ જૂનો છે એમ સંતોનું કહેવું છે. એમાં સિદ્ધ ચોરાશીના બેસણા, નવનાથના બેસણા, દત્ત ભગવાન દાતાર પણ બિરાજે છે. ત્યાં સાક્ષાત જગદંબામાં અંબા સૌનું કલ્યાણ કરનાર એવી માં જગદંબા અંબા બિરાજમાન છે. એટલે એના ગુણ ગાવા છે, એની પ્રાર્થના કરવી છે. અનેક અવસરો આવે છે. એમાં ગિરનારમાં બે અવસરો રૂડાને રળિયામણા આવે છે. એક તો શિવરાત્રિનો મેળો અને બીજો અવસર લીલી પરિક્રમા. લીલી પરિક્રમા સૌ દુનિયામાંથી માણસો દેશ દેશ વિદેશમાંથી આવે છે. આ લીલી પરિક્રમા અને શિવરાતના દર્શન કરવાથી માણસો પાવન થાય છે. અહીંયા સાધુ સંતો પણ આવે છે, ખાખી સાધુ મહાત્માઓ આવે છે. એમના દર્શન કરવાથી લોકો પાવન થાય છે. જુનાગઢમાં દામોદર કુંડ અને મુરકી કુંડ આવેલા છે. મુરકી કુંડમાં સૌ સાધુ સંતો શિવરાતને દિવસે સ્નાન કરે છે અને ભવ બંધનમાંથી મુક્તિ મેળવે છે. સાધુ સંતો તપસ્યા કરવી હોય તો જુનાગઢમાં ગરવો ગિરનારની સહાયતા મેળવવી પડે. એટલે તો ગરવા ગિરનારની ભૂમિ પવિત્ર ભૂમિ છે, તપસ્યાની ભૂમિ છે. ગિરનાર પર્વતની ગુફામાં ઘણા સંતો ઘણા વર્ષોથી તપ કરે છે, તપસ્યા કરે છે એવું જાણવામાં આવે છે. એટલે ગિરનાર પર્વત પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે, દત્તાત્રેય ભગવાનનો વાસ છે. એટલે ગરવો ગિરનાર ગુજરાતમાં સૌથી મોટો ગરવો ગિરનાર છે. એ ગરવો ગિરનારના એકવાર દર્શન કરવાથી માણસ ધન્ય પાવન થાય છે. જય ગિરનાર. એટલે તો ભજનમાં ગવાણું છે કે તારો રે ભરોસો અમને ભારી, ગરવો દાતાર ગિરનારી.
મિત્રો, આપને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.